Good evening, praise Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર તક પૂરી પાડી છે. તેમનું પવિત્ર નામ લેવાને માટે આપણને આ અદ્ભુત સમય આપ્યો છે. હાલેલુયા. આખા દિવસની તેમની સંભાળ તમે અને હું જોઈ શક્યા છે. હાલેલુયા. હા, આખા દિવસની સંભાળ તમે અને હું જોઈ શક્યા છે, જેના થકી આપણે અત્યારે સાજા, ભલા, તંદુરસ્ત છે. Hallelujah, praise the Lord. આપણે વચન વાંચીએ છીએ ને, અને વચનમાં આ પ્રમાણે આપણે બોલીએ છીએ કે જો યહોવા ઘર ન બાંધે તો તેઓના બાંધનારાનો શ્રમ મિથ્યા છે, અને યહોવા જો નગરનું રક્ષણ ન કરે તો ચોકીદારનું જાગવું કેવળ વ્યર્થ છે. ગીતશાસ્ત્ર 127માં મળશે તમને. Hallelujah, praise the lord. ગમે તેટલી મહેનત કરીએ, આપણે આ દિવસને પસાર કરવા માટે પ્લાન કરીએ અને આપણે ઇન્સ્યોરન્સ લઈએ અને આપણે ગમે એટલી કાળજી રાખીએ અને મેડિસિન લઈએ અને જાત જાતના આપણે એવા આપણા રક્ષણને માટે અને સુરક્ષાને માટે આપણે બધું કરીએ, પણ જો એમાં ઈશ્વરની કૃપા નથી તો કશું એ થવાનું નથી, નહીં? ટાઇટેનિક જહાજ માટે એવું કહેવાય છે કે એના બનાવનારાએ દાવો કર્યો હતો કે આ જહાજને કંઈ નહીં થાય, આ જહાજ એટલું મજબૂત છે કે તેને કોઈ તોફાન તોડી શકતું નથી, આ વહાણ ડૂબી શકતું નથી. અને ખરેખર એ અભિમાન અને માણસોના હાથનું કામ દેવે ઉધુવાડ્યું. જેમ બાબેલના બુરજ વિશે આપણે વાંચીએ છીએ, ખલાસ ખલાસ થઈ ગયું, નહીં? હાલેલુયા. ટાઇટેનિક જહાજમાં એક સામાન્ય પરિવારની પણ વાત છે. બહુ સમય પહેલા એક વિડીયો આવ્યો હતો અને એ ભાઈની સાક્ષી રજૂ કરવામાં આવી હતી કે તેમણે પણ ટાઇટેનિકમાં જવાના માટે તેમના જીવનભરના બધા જ પૈસા ખર્ચી નાખ્યા હતા અને તેઓ અને તેમની પત્ની અને બે બાળકો અને એમનું નાનું પેટ પણ હતું, જેને આપણે કૂતરો કહી શકીએ. પણ એવું બન્યું કે એના આગલા દિવસે એમના નાના દીકરાને એ કૂતરું કરડી ગયું અને માતા એ દીકરાને લઈને એવી રીતના સફર કરવા માંગતી ન હતી અને એમના પતિને કહ્યું, તમે અને બીજો દીકરો છે, તમે જાઓ અને એ ટાઇટેનિક જહાજમાં સફર કરવાનો જે લાવો તમે લો, પણ એમાં એક નિયમ એવો હતો, કોઈ કારણસર તમે મુસાફરી ન કરો તો તમારા પૈસા પાછા મળશે નહીં. અને એના પતિ અને દીકરો તૈયાર પણ થયા, પણ એમનું મન ના માન્યું અને તેઓ ટાઇટેનિક જહાજને જ્યાં સુધી જોઈ શકે એની જવાના સમયે ત્યાં સુધી, જ્યાં સુધી દેખાયું ત્યાં સુધી જોતા રહ્યા કે તેમાં એમના જિંદગીભરના પૈસા ચાલ્યા ગયા હતા. અને થોડા સમયમાં તેઓ ઘરમાં હતા ત્યારે તેમણે સમાચારમાં સાંભળ્યું કે આખું જહાજ ખલાસ થઈ ગયું છે. એમના પતિ એટલા બધા આનંદમાં આવી ગયા અને પ્રભુનો પુષ્કળ આભાર માન્યો કે પ્રભુએ અમને રોકી લીધા. જો અમારું આ પ્રાણી, અમારું પેટ મારા દીકરાને કરડ્યું ના હોત તો અમે તો જવાના જ હતા, પણ જાણે અમારો બચાવ થયો. અને એ બચાવના લીધે એમણે પ્રભુનો પુષ્કળ આભાર માન્યો, પ્રભુની પુષ્કળ સ્તુતિ કરી. હાલેલુયા. ઘણા એવા પણ જીવાનો છે જેમને એકવાર બચાવવામાં આવ્યા છે, પણ પછી ફરી જગતની અંદર જ તેઓ ચાલ્યા ગયા છે. થોડા સમય માટે પ્રભુ મળે, માંદગીમાં સાજાપણાને માટે કમિટમેન્ટ આપે નહીં કે પ્રભુ મને સાજો કરો, મને સાજી કરો, અકસ્માતમાંથી મને ઊભો કરો, ફ્રેક્ચર સારું થઈ જાય, મને સારી જોબ મળે, હું સારું વાહન લાવી શકું, મારો બિઝનેસ સારો ચાલે. પણ પછી થોડા સમય પછી જુઓ તો બધું ત્યાંનું ત્યાં જ હશે.
2000થી લઈને 2024 સુધીમાં એવા ઘણા બધા લોકો હશે કે જેમણે પહેલી તારીખે પ્રભુની આગળ ઘણા બધા પ્રોમિસીસ, વાયદાઓ અને મનમાં ઠરાવ કર્યા હશે, હું આ પ્રમાણે કરીશ. પણ જો એને 31 ડિસેમ્બર સુધીમાં જોવામાં આવે તો બહુ ઓછા લોકો એમાં સફળ થયેલા હોય છે, નહીં? અને આ પરિવારે પુષ્કળ આભાર માન્યો, પ્રભુની સ્તુતિ કરી અને પ્રભુના નામે સાક્ષી આપી. ચોક્કસ પછી એમનું જીવન બદલાયેલું છે. હાલેલુયા. બધું જગતનું ખોઈ નાખ્યું, પણ પ્રભુએ આપેલું જીવન બચી ગયું. Praise the Lord. આપણે પણ આપણા આત્માને બચાવવાનો છે, વાલા મિત્રો. આપણો આત્મા નાશમાં ન જાય. માણસ કે છે આખું જગત મેળવે, પણ એનો આત્મા નાશમાં જાય તો શું કામનું? બાઇબલમાં આપણે સરસ દ્રષ્ટાંત વાંચીએ છીએ. એ શ્રીમંત માણસ જેના ખેતરમાં ઘણો બધો પાક થયો, ઘણું બધું એ ધન કમાયો, કે છે હવે હું મારી વખારોને મોટી કરીશ અને મારા જીવને કઈ શાંતિથી ખા પી અને આનંદ કર. ત્યાં એને અવાજ આવે છે, ઈશ્વર એની સાથે વાત કરે છે, આવતીકાલે તારો જીવ જતો રહેશે, ત્યારે આ બધું કોનું થશે? ત્યાં મૂર્ખ શબ્દ વાપરવામાં આવ્યો છે. અને વાલા મિત્રો, અંતના સમયમાં સાચે જ આપણે સજાગ બનીએ. આપણા આત્મા વિશે, આપણા કુટુંબ વિશે, આપણા પરિવાર વિશે આપણે વિચારીએ કે આપણો બચાવ થાય. સવારે આપણે જોઈએ, આપણા બાળકો જો પ્રભુમાં છે તો, સારું શિક્ષણ આપ્યું છે તો તેમનું જીવન સવારી દેવામાં આવે છે. એમનું જીવન પ્રભુમાં મજબૂત બને છે, સ્ટ્રોંગ બને છે. હા, ખડક પર નખાયેલા, બંધાયેલા મકાનની જેમ, ઘરની જેમ. વાલા મિત્રો, આજે સવારથી પ્રભુએ અલગ રીતે આપણી સાથે વાત કરી છે. કદાચ મારા માટે છે, કોઈક સાંભળનારા માટે છે, જેમની પર સાથે પ્રભુ વાત કરી રહ્યા છે. આપણે જાણતા નથી કે પ્રભુ કોની સાથે આ ઓડિયો દ્વારા વાત કરી રહ્યા છે. સજાગ બનીએ, પ્રભુનો અવાજ ઓળખી લઈએ, સાંભળીએ અને પ્રભુને ખાતર તેમણે જે રસ્તો આપણા માટે ખુલ્લો મૂક્યો છે અનંત જીવનનો, એ આજે મળી રહ્યો છે, તો એ માર્ગ પર ચાલીને, પસ્તાવો કરીને જીવનને કે જીવનોને, કુટુંબોને, પરિવારોને બચાવી લઈએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આજે સવારમાં પ્રભુ, પ્રભુ, તમારું પવિત્ર નામ લેવાને માટે તમે અમને બધાને જીવતાની ભૂમિ પર રાખ્યા. આજના દિવસમાં તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી અને દિવસના અંત તરફ તમે અમને લઈને આવ્યા છો પ્રભુ, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. Thank you પ્રભુ. અમારા બળથી પ્રભુ અમે કશું જ કરી શક્યા નથી, પણ પ્રભુ, જે કંઈ બન્યું છે, જે કંઈ સારું છે, હા, અત્યારે જે બધું સારું છે ફક્ત તમારા દ્વારા છે, તમારા લીધે છે, તમારા કારણે, તમારા પર વિશ્વાસ કરવાના કારણે બધું મળ્યું છે. તેના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર માનતા, તમારા ચરણોમાં નમી જતા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આગળના સમયમાં તમે અમારી સાથે રહો પ્રભુ. અમે તમારા ધોરણ પ્રમાણે જીવન જીવીએ, તમારા માટે ઉપયોગી બનીએ અને જે કંઈ કરીએ પ્રભુ, એમાં તમારી કૃપા હોય, તમારી દયા હોય, તમારી દોરવણી હોય અને તમારી દ્રષ્ટિમાં શોભતું હોય પ્રભુ, એવું થવા દો પ્રભુ. અને દરેક એવી બાબત જે તમારા માણખાની નથી એને પ્રભુ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે તમારી આગળ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જે તમારા બાળકો તમને મળવાને માટે રોજની જેમ આવ્યા છે તેમના માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને તમારો સ્પર્શ આપો, તેમને તમારી શાંતિ આપો, તમારો પ્રેમ આપો, તમારો આનંદ આપો. અને પ્રભુ, તેમના દુઃખી મનને તમે આનંદ આપો. તેમની આંખમાંથી નીકળતા આંસુઓને પ્રભુ તમે આનંદમાં પરિવર્તિત કરો, બદલી નાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેકનો શોક આનંદમાં અત્યારે બદલાઈ જાય, દરેકને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે તેઓની જે જરૂરિયાતો છે પ્રભુ, એને માટે પણ તમને વિનંતી કરીએ છીએ. તમારા બાળકોની જે કંઈ જરૂરિયાત છે, આ જે સાંભળી રહ્યા છે પ્રભુ, અને જેઓ ખરેખર મુશ્કેલીમાં છે, તમને હાથ મારી રહ્યા છે, કહી રહ્યા છે, પ્રભુ અમને બચાવો, પ્રભુ અમને મદદ કરો, અમારી પ્રાર્થનાઓ સાંભળીને અમને ઉત્તર આપો. એ સર્વ લોકોને માટે પ્રભુ આજની સાંજની પ્રાર્થના પ્રભુ આશીર્વાદનું કારણ બની જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. કોઈ ભૂલ થઈ છે, માફ કરો પ્રભુ. તમે મનાશા રાજાને માફ કર્યા, તેમના કાલાવાલા સાંભળ્યા, તેમની ભૂલોને માફ કરી. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવી બહુ ભૂલો અમારાથી થઈ છે, અમને માફ કરો પ્રભુ. જાણે અજાણે પ્રભુ અમે જાણી જોઈને તમને દુઃખ પહોંચાડ્યું છે. પ્રભુ, અમને માફ કરો, ક્ષમા કરો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ ભટકી ગયા છે પ્રભુ, જગતમાં ખોવાઈ ગયા છે, દારૂ, જુગાર, વ્યસનો, પર સ્ત્રી, પર પુરુષો, ખરાબ સંબંધો ને પ્રભુ બોલી ન શકાય એવી ખરાબ બાબતોમાં છે, તમે તેમનો જીવ બચે, તેઓ પસ્તાવો કરે, તેમને તમારું નામ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ. અને સાથે પ્રભુ ઘણા બધા એવા લોકો છે જેમને પ્રભુ હજી સુધી તમારું નામ નથી મળ્યું. કૃપા કરો, દયા કરો, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ. પ્રભુ, એ વાત તેમને જાણવા મળે, તમારો સ્વીકાર કરે પ્રભુ, એવું તમે થવા દો. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકો જેઓ આ સંગતમાંથી સાંભળી રહ્યા છે, વિશ્વાસ કર્યા છે, તેઓ હમણાં જ સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક તૂટેલા ઘરને જોડો પ્રભુ, ડિવોર્સને ખારિજ કરો, લડાઈ ઝઘડા દૂર કરો, એફઆઈઆર, કોર્ટ કેસને પ્રભુ અને ખોટા તુમ્મતોને ખાલીશ કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. બાળકોના નોકરી, ધંધા, રોજગારને, બિઝનેસને તમે આશીર્વાદિત કરો પ્રભુ. તેમના વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. તેમના માટે અશક્ય છે, પણ તમે શક્યતામાં બદલી નાખો એવી પ્રાર્થના કરી છે. દેશમાં અને વિદેશમાં જુદી જુદી પરીક્ષાઓ આપતા તમારા લોકોને પ્રભુ તમે પાસ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અત્યારે ખાસ પ્રભુ વિધવા બહેનો, વિધુરો, અનાથોને માટે પણ માંગીએ છીએ. તેમની સાથે રહો. વિકલાંગો, માનસિક રોગીઓ અને મંદબુદ્ધિના લોકોનું પણ તમે દુઃખ નોંધમાં લો, તમે તેમને તંદુરસ્ત કરો એવી પ્રાર્થના કરી છે. મિનિસ્ટ્રીની પણ તમે સાથે રહો, અમારી પણ જરૂરિયાત પૂરી પાડો. વિશેષ પ્રભુ મારી સાથે અને મારી ટીમ સાથે અને મારા જે પ્રશ્નો છે એની અંદર પ્રભુ તમે મારી સાથે રહીને એમાંથી બહાર કાઢજો. આગળના સમયમાં મારી સાથે રહો, નાના મોટા પાપ ગુના માફ કરો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો અને સવારમાં ફરીવાર પ્રભુ તમારું ભજન કરવા માટે તેડી લાવજો એવું માંગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.